11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વમાં યોગને ગ્લોબલ પાર્ટનરશીપ બનાવવા કર્યું આહવાન. વિશાખાપટ્ટનમમાં પીએમ મોદીએ રામકૃષ્ણ બીચ ઉપર 3 લાખ લોકો સાથે કર્યા યોગ. કહ્યું, અસ્થિર વિશ્વમાં શાંતિનો એકમાત્ર યોગ છે. દેશ સહિત દુનિયાભરમાં યોગની મચી ધૂમ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દહેરાદૂનમાં યોગ દિવસની કરી ઉજવણી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે જમ્મુ કાશ્મીરમાં ભારતીય સેનાના જવાનો સાથે કર્યા યોગ. તો દિલ્હીમાં વિદેશ મંત્રી એસ જયશંકરે વિવિધ દેશના રાજનયિકો સાથે કર્યા યોગ. તો જેપી નડ્ડાએ યોગને ગણાવ્યું આત્મચેતનાનું માધ્યમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વડનગર ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી. મુખ્યમંત્રીએ કહ્યું, પીએમ મોદીએ યોગને વિશ્વ સ્તરે આપી ઓળખ. યોગથી જીવનમાં વધે છે સકારાત્મકતા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, સ્થાનિક ધારાસભ્યો અને સાંસદો પણ કાર્યક્રમમાં થયા સહભાગી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદના પ્રહલાદનગર ખાતે કર્યા યોગ. મિશન ફોર મિલિયન ટ્રી અંતર્ગત એએમસીના ખુલ્લા પ્લોટમાં ગૃહમંત્રીએ કર્યું વૃક્ષારોપણ. વેજલપુર વિધાનસભા મકરબા વોર્ડમાં 11,000 વૃક્ષો વાવી ઓક્સિજન પાર્ક બનાવાશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ કર્યું વૃક્ષારોપણ. દેશભરના 100 પર્યટક સ્થળો અને 50 સાંસ્કૃતિક સ્થળોએ યોગ સત્રનું આયોજન. શ્રીનગરના લાલચોક પર યોગની ધૂમ. આદિ કૈલાશ ત્રિશુલ એરિયામાં 14,700 ફૂટની ઊંચાઈએ કરાયો યોગાભ્યાસ. તો અમૃતસરમાં બીએસએફના જવાનોએ અટારી બોર્ડર પર કર્યા યોગ. તો દ્વારકામાં સુદર્શન સેતુ અને ગોમતી નદીમાં જળયોગા કરી અપાયો નિરોગી રહેવાનો સંદેશ. વિસાવદર વિધાનસભાના 2 બુથ ઉપર આજે ફરીથી મતદાન. 86 લીમડા અને 111 નવા વાઘણિયા ખાતે યોજાઈ રહ્યું છે મતદાન. 11 વાગ્યા સુધીમાં 46.91% મતદાન. તો 2 ગામના 921 મતદારોમાંથી 432 મતદારોએ કર્યું મતદાન. રાજ્યમાં સિઝનનો કુલ 14.68% વરસાદ. વહેલી સવારથી સુરતના ઉમરપાડામાં 2.5 ઇંચ વરસાદ. તો રાજ્યના 8 ડેમમાંથી 100% પાણી, તો 26 ડેમ 70% સુધી ભરાયા. 14 ડેમ હાઈ એલર્ટ પર, જ્યારે વરસાદથી રાજ્યમાં 2639 લોકોનું કરાયું સ્થળાંતર. પરમાણુ વાર્તાથી ઇનકાર બાદ ઈરાન અને ઇઝરાયેલે એકબીજા પર કર્યા હુમલા. ઓપરેશન સિંધુ હેઠળ ભારતીય નાગરિકોની વાપસી યથાવત. અશાગાબાદ અને મશહદથી ચાર્ટર્ડ વિમાન દ્વારા 290 ભારતીયોને લઈને પરત ફર્યું વિમાન. તો ઈરાનથી અત્યાર સુધી 517 ભારતીયોની સ્વદેશ વાપસી. અને ઓલિમ્પિક પદક વિજેતા નીરજ ચોપડાએ પ્રાપ્ત કરી વધુ એક મોટી ઉપલબ્ધિ. પેરિસ ડાયમંડ લીગમાં 88.16 મીટર થ્રો સાથે જીત્યો ગોલ્ડ. તો જર્મનીના જુલિયન વેબરને આપી માત.